નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan Helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ પર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો video મોકલી અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ઓરિજિનલ ગીર ગાયો અને જર્સી ક્રોસ ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું સાડા પાંચ લીટર એટલે કે આખા દિવસનું અગિયાર લીટર દૂધ આપે છે. ત્રણ દિવસથી આ ગાય વિયાણેલ છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ઓરિજિનલ ગીર ગાય છે અને ગાયની નીચે સુંદર વાછડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આંચળ ગરમીની ફૂલ જવાબદારીવાળી ગાય છે, તાજી વિયાણેલ ગાય છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે અથવા ઘરે દોવા માટે ગાય ખરીદવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. ત્યારબાદ આ ગાયની કિંમતની વાત કરીએ તો માલિકે આ ગાયની કિંમત એકાવન હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો આ ગાય તમને તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે. એના પર કોલ કરી તમે ઓરિજિનલ ટોપ ક્વોલિટીની ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે કાંકરેજ ગાય જોઈ રહ્યા છો, આ ગાય ફ્રીમાં આપવાની છે. સાચવે એવા હોય તેને આ ગાય મફત આપવાની છે. આ ગાય હાલમાં સાડા ચાર મહિનાની ગાભણ છે, ફૂલ જવાબદારીવાળી છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. દોવામાં પણ સાવ સોજી છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઓરિજિનલ ગીર કાંકરેજ ગાય છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી છે. આ ગાય તમને તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે. એના પર કોલ કરી તમે આ કાંકરેજ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ઓરિજિનલ જર્સી gir cross ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે. દસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. હાજરમાં આ ગાયને એક ટાઈમનું સાડા સાત લીટર એટલે કે આખા દિવસનું પંદર લીટર દૂધ આવે છે.
ત્યારબાદ માલિકે આ ગાયની કિંમત પાસઠ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ જર્સી ક્રોસ ગાય જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ જર્સી ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ચોથા નંબરની જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, દસ દિવસ થયા છે. હાજરમાં આ ગાયને એક ટાઈમનું આઠ લીટર એટલે કે આખા દિવસનું સોળ લીટર દૂધ આવે છે. ગાયની નીચે વાછરડો છે, ફૂલ જવાબદારીવાળી ગાય છે. માલિકે આ ગાયની કિંમત અંદાજિત પાસઠ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું વીસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને દૂધવાળી જર્સી ક્રોસ ગાય ખરીદવી હોય તો આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો આ ગાય તમને ગામ નાગડકા, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પાંચમા નંબરની જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની દસ દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું અઢાર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે ગાય લેવી હોય તો દૂધવાળી ગાય તમે ખરીદી શકો છો. માલિકે અંદાજિત કિંમત બોતેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે અને આ ગાય તમને પ્રોપર ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ જર્સી ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, દસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે અને માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને દસ લીટર દૂધ આખા દિવસનું હાજરમાં છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી ગાય છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. માલિકે આ ગાયની અંદાજિત કિંમત વીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને માલિકના કહેવા મુજબ આ ગાયને ત્રણ આંચળ જ ચાલુ છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા માટે ગાય લેવી હોય તો દોવામાં સાવ સોજી છે, ફૂલ જવાબદારીવાળી ગાય છે, તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી, ત્યાં જોવા મળશે.
ત્યારબાદ બધા જ પશુ તમારે ખરીદવા હોય તો તમે હોમ ડિલિવરી ઓલ ગુજરાતમાં કરી આપવામાં આવશે, તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર સંપર્ક કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી છ માંથી કોઈ પણ ગાય તમારે ખરીદવી હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. માલિકનું નામ છે મયુરભાઈ, અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ. આ નંબર ઉપર કોલ કરી આ છ માંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ છ માંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય અને આવા નવા નવા video દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.